રામ રામ સીતા રામ રામ ને સીતારામ ને જય મહાદેવ બધાને. તો ફરી એકવાર નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે ફાઇનલી વાગી ગયા છે પોણા ચાર. મિથિલેશ ખાઈ રહ્યા છે શીંગ અને બીજો કઈ ધંધો નથી ખાવા સિવાય. અને આજે છે પોષી પૂનમ, એટલે કે મોટી ને પોચી પૂનમ છે. બધી બહેનો બધાના હરેક બેન હરેક ભાઈ હાટું રે પોષી પૂનમ છે, એટલે આજ આખો દીનો ઉપવાસ છે. હું પણ પોષી પૂનમ રહીશ અને મારે પણ આખો દીનો ઉપવાસ છે. અને સાંજે ખીર, ચોખાની મસ્ત ખીર બનાવવાની છે અને સાથે સૂકી ભાજી, કોરા બટેટા વઘારવાના છે અને સાથે કરવાની છે પૂરી અને રોટલી પણ કરવાની છે. રોટલીમાં નાનું બખું પાડીને ચાંદો ચાંદા મામા ઉગે પછી જ તે ચાંદા મામાને જોઈને પછી જ તે જમવાનું છે, એકટાણું કરવાનું છે. એટલે વ્લોગમાં એન્ડ લગી બન્યા રહેજો, આવશે મજા. એટલે તમને પોષી પૂનમનું આપણે રાતે શું કરવાનું છે એ બધું પણ બતાવવાનું છે, તો એન્ડ લગી વ્લોગમાં બન્યા રહેજો, આગળ મજા આવશે. તો અત્યારે આજે ઉનાળા જેવું થઈ ગયું છે, એટલે તડકો છે, એટલે બહાર બહુ તડકો છે. ને આજે હું હું પોષી પૂનમ રહીશું એટલે એટલે મિથિલેશ મારી હાટું શું લાવ્યા છે આપણે જોઈ. મિથિલેશ લાવ્યા છે આપણી હાટું ધરાક. તો મિથિલેશ મારી હાટું ધરાક લાવ્યા છે, કારણ કે હું આજ પોષી પૂનમ રહીશું એટલે મારી હાટું લાવ્યા છે ધરાક જાતની મસ્તીની. જો આવી ધરાક છે. અત્યારે ધરાકની સિઝન પાછી અત્યારે આવી ગઈ છે, કારણ કે પોર તો બહુ બહુ દ્રાક્ષ આવી હતી અને બહુ ખાવા મજા હતી. માર્કેટમાં નકરી દ્રાક્ષ જ મળતી હતી, પણ વણ પણ ચાલુ થઈ ગઈ છે. વણ પણ એ પોર કરતા તે ડબલ આવવાની છે વણ, અને અત્યારથી દેખાવા મળી છે. તો જો આવી દ્રાક્ષ છે, તો તમે બધા પણ જરૂર આવો દ્રાક્ષ ખાવાને. આજે હું પૂનમ રહીશું એટલે મને મારી હાટું લાવ્યા છે. બે જાતની લીધી છે, એક આવી છે ગોળ અને એક આવી લાંબી છે. બે જાતની દ્રાક્ષ લાવ્યા છે, પણ બહુ ઝાઝી દ્રાક્ષ લઈ દીધી છે, પણ આટલી બધી કઈ માથી કૂટવાની નથી, એટલે બે ત્રણ દી હાલશે. તો બે ત્રણ દી થાય છે આપણે પોપૈયા ગયા નથી. પોપૈયા અને સુગંધ બહુ મસ્ત આવે છે, તો કેવડાય થયા છે આપણે જોઈ.
પપૈયા બહુ મોટા થઈ ગયા છે, પણ એને અડવાના નથી, કારણ કે અડશું એટલે પાકશે નહીં. ઓ ઉપર એક આવી ગયો છે, એટલે મોટા થઈ ગયા છે પણ એને અડવાના નથી. અડશું એટલે ફાઇનલી પાકશે નહીં, એટલે એને અડવાના નથી. પાકી જાય પછી જ તોડવાના છે. કેવું મસ્ત અહીંયા સાયો છે અને ટાઢું ટાઢું જ લાગે છે. અહીંયા અહીંયા બે બેહવું એમ થાય છે, ટાઢું જ લાગે છે. બીજે બધે નકરી ગરમી થાય છે અને તડકો લાગે છે, પણ અહીંયા બહુ મસ્ત ઉનાળામાં અહીંયા જ બેહવાનું છે. પપૈયા નથી ચોખ્ખું કરી નાખવાનું છે, કારણ કે ઉનાળામાં પછી લીરાનું કામ આવશે, એટલે લીરા કરવાનો, એટલે પપૈયા નીચે બેઠા બેઠા કરવાના છે. આવા લીરા આવે, આ બધા પોરના છે, આવા લીરા આવે, ગાંઠું વાવવાની. આખો દી ઈ જ કામ કરવાનું. સવાર સવાર આઠ વાગ્યાથી નવ વાગ્યા લગી કામ કરવાનું છે, એટલે આવશે મજા. આજે પોષી પૂનમ રહીશું એટલે હવાનું મેં કઈ ખાધું નથી અને ખાવાનું પણ નથી, ઉપવાસ કરવાનો છે. અને સાંજે જ તે ફાઇનલી સાંજે જ તે આપણે ચાંદા મામાનું ઓલું બોલીને પછી જ ખાવાનું છે. એટલે વ્લોગમાં તમને બતાવશું કઈ રીતના આપણે બોલવાનું છે બધું, એટલે વ્લોગમાં એન્ડ લગી બન્યા રહીજો. અને અત્યારે જો નીચે લઈ શીંગ લાવ્યા છે, પણ મને એવું મને એમ થાય છે કે મારે શીંગ નથી ખાવી, એટલે કારણ કે આખો દી ઉપવાસ જ કરવો છે, એટલે શીંગ નથી ખાવી. તો આપણે ધરાક મૂકી દેવી. હવે હવે ઉનાળો આવશે એટલે ગમશે નહીં, બહુ તડકો લાગશે. શિયાળામાં મજા આવતી હતી કારણ કે તડકો નતો લાગતો, ટાઢું ટાઢું જ લાગતું હતું, પણ અહીંયા બહુ તડકો લાગશે એટલે રોજ પાણી છાંટી દેવાનું ફળિયામાં, એટલે તડકો ઓછો લાગે. જો આમાં હાર્દિકભાઈ જો આ નાનું આમ તો સ્પ્રે લાવ્યા છે, આ સ્પેશિયલ સ્પ્રે છે ને, એમ ઠંડુ ઠંડો ફુવારો આવે એવો સ્પ્રે છે. હા, નાનો આમ તો સ્પ્રે છે, પણ આ શેનો છે મને નથી ખબર. કા ઈ કે ઈ એમ કહેતા હતા કે આમાં જેલી આવે ચોકલેટ, આમ આમ કરીને કંઈક પીવે છે, પણ મને કઈ નથી ખબર. આ મેક દીધો હશે એટલે હું અહીં મેકી દઉં. તો આપણે એવું થોડુંક કામ છે, વાસણ ઉટકવાના છે, પોતું મારવાનું છે, કારણ કે સવારમાં પોતું માર્યું પણ આ રોડ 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 પાસે છે એટલે વાહન હાલે એટલે ધૂળ બહુ આવે છે, એટલે ફરતી પોતું મારવાનું છે. એટલે પોતું મારી લઉં, વાસણ ઉટકી નાખું, બધું કામ કરી નાખું. પછી સાંજે આપણે ખીર ને એવું બનાવવાનું ચાલુ કરી દઈએ, એટલે વ્લોગમાં બતાવશું આપણે ખીર ને એવું કેવું બનાવવાનું છે. એટલે હજી મારે પણ દુકાને પણ જવાનું છે વસ્તુ લેવા.
મિત્રો, અત્યારે આપણે સાંજ પડી ગઈ છે અને સાંજ આજે પોચ પૂનમડી છે.
આજે છે પોષી પૂનમ
જો કે પૂનમ છે, મોટી પૂનમ છે, એટલે પાયલે રસોઈ પણ બહુ સારી બનાવી છે.
રહીશું.
તો તમે ખાસ કરીને વિડીયોના એન્ડ તક લગી બન્યા રહેજો, એટલે બધું અમે તમને બતાવશું. અને અત્યારે જો કે ફાઇનલી સાડા સાત વાગી ગયા છે અને જો કે મને ભૂખ પણ બહુ લાગી છે, એટલે તમે વિડીયોના એન્ડ તક લગી બન્યા રહેજો, આવશે મજા. તો આપણે પહેલાં પાયલને એ પૂછવાનું છે કે એણે શું બનાવ્યું છે અને શું શું એણે નવી નવી વાનગી બનાવી છે, કારણ કે આજ મોટી પૂનમ છે એટલે એણે જરૂર ખાસ ખાસ બનાવ્યું જ હશે. એટલે તો આપણે જોઈએ. તો ચાલો મિત્રો, આપણે વિડીયોના એન્ડ તક લગી બન્યા રહેજો, આવશે મજા. તો આપણે પાયલને પૂછીએ કે પાયલ આપણે શું બનાવ્યું છે.
આજ તો બનાવવાનું જ હોય ને, કારણ કે આજે હું પોષી પૂનમ રહીશું. હવાનો ઉપવાસ હતો ને અત્યારે એકટાણું કરવાનું છે, એટલે કોરા બટેટાની સૂકી ભાજી, એટલે કે બટેટા વઘાર્યા છે કોરા, અને સાથે નાની નાની રોટલી બનાવવાની બનાવી છે. પછી આમાં ગોળ બખું પાડીને આમ બોલવાનું છે, પોષી પોષી પૂનમડી પોસા મારા વરદ ભાઈની બેન જમે ક્રમે, એવું કરવાનું છે, હમણે બોલવાનું છે. અને અડદના પાપડ પણ શેક્યા છે. ને આજે ખાસ તો પૂનમને પોષી પૂનમની ખીર બનાવવાની હોય એ પણ બનાવી છે. આપણે ખીર ઉકળે છે અત્યારે.
તો મિત્રો તો મિત્રો અત્યારે ખીર પણ તમે જુઓ કે મસ્ત ફર્સ્ટ ક્લાસ ઘરના ભેંસના દૂધ લઈ આવ્યો હતો હું.
આ બાજુ આ બાજુ
એટલે આપણી આપણી ઘરની ભેંસ તો નથી, પણ બીજાના ભાઈબંધના ઘરે આપણે ઘરના ભેંસના દૂધ જ લઈ આવ્યો છું, એટલે એની ખીર આપણે બનાવી છે ફર્સ્ટ ક્લાસ. તો આવશે મજા, કારણ કે પાપડ પણ શેક્યા છે અને શાક પણ બનાવ્યું છે અને ખીચડી પણ બનાવી છે.
તો તમે મને તો બોલવા દો.
જો કે શેંગ બટેટાની ખીચડી પણ બનાવી છે અને લીંબુ મિર્ચી ખાવાની છે.
લીંબુ નીસીને ખાવાની છે. મને આઈ લાવો, મને બોલવા દો. આઈ લાવો, આઈ લાવો,
એને આજ બોલવાનો મારે વારો નથી આવવા દેવાનો.
આવવા દેવાનો, લાવો આયા.
તો મિત્રો, અત્યારના વિડીયોમાં આપણે એટલું જ તે.
ના ના, લાવો, મને કેવું છે.
જો તો આને તમને કાંઈક કેવું છે.
તો તમે બધા પણ પોષી પૂનમ રહ્યા હશે ને, આજે બધા રહ્યા છે પોષી પૂનમ, અને બધાના ઘરે ખીર અને કોરા બટેટાનો સૂકી ભાજી હશે તો આવશે મજા. અને બધાને મારા તરફથી પોષી પૂનમની ખૂબ ખૂબ ભલી શુભકામના.
તો મિત્રો, એને અત્યારે પોષી પૂનમના લીધે અત્યારે નવી નવી વાનગી બનાવી છે. તો અત્યારના વિડીયોમાં મિત્રો એટલું જ તે, બહુ ખાસ બોલવાનું નથી, કારણ કે અત્યારે મોડું થઈ ગયું છે અને ભૂખ પણ બહુ લાગી છે, તો જમવા બેસવું છે. તો ચાલો મિત્રો, જય માતાજી, જય ભોળાનાથ.
કેટલા મિનિટમાં?